હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ગોટા, મેથીના ભજીયા બનાવીશું. જો મેથીના ભજીયા બનાવવાની રીત, જો આપણે લીલા મરચાં લીધા છે, આખા મરી લીધા છે, મરી પીસીને લીધા છે, ધાણા લીધા છે, અજમો લીધો છે, જીરું લીધું છે, આ લીંબાના ફૂલ લીધા છે, ખાંડ લીધી છે, મીઠું લીધું છે અને આ બેસન લીધું છે અને આ મેથી અને ધાણા ભેગા સમારીને લીધા છે, આ પાણી લીધું છે. હવે સૌપ્રથમ પહેલાં આપણે આ લોટ છે, આશરે 200થી 250 ગ્રામ લોટ છે. આ લોટ પહેલાં લઈશું, એના અંદર આપણે આ મેથી નાખીશું. આ મેથી ધોઈ સમારી અને તૈયાર કરેલી છે. આ મેથી આશરે 50 ગ્રામ જેટલી મેથી છે. એના અંદર આપણે ખાંડ નાખીશું, એના અંદર મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આખા મરચાં સમારીને ઝીણા કરીને આ મરચાં આખા નાખીશું. એમાં લાલ મરચું નથી નાખવાનું આપણે. પછી આ મરીનો ભૂક્કો કરેલો છે, કાળા મરીનો ભૂક્કો છે, એ નાખીશું અને આખા ધાણા નાખીશું. આ અજમો છે એ થોડો કરસ કરીને અજમો નાખીશું. અજમાના અને મરી અને આખા ધાણાનો સ્વાદ બહુ મસ્ત લાગે છે મેથીના ગોટામાં. આ બધું નાખી લઈશું આપણે. આ બે દાણા જીરું નાખીશું, થોડું થોડા લીંબાના ફૂલ નાખીશું, એના લીધે સ્વાદ મસ્ત લાગે છે. બધું મિક્સ કરી લઈશું આપણે. ધીરે ધીરે પાણી નાખી અને લોટ બાંધી લઈશું એનો. એક આમટું પાણી નથી નાખવાનું, ધીરે ધીરે પાણી નાખવાનું છે, જેમ જરૂર પડે તેમ લેવાનું છે પાણી. જો આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આના અંદર આપણે થોડું આ જે ખાવાના સોડા છે એ ખાવાના સોડા નાખીશું. આશરે એક ચમચી, આશરે એક ચમચી જેટલા આપણે સોડા નાખીશું. એના અંદર પાછું થોડું ગરમ તેલ નાખીશું. ગરમ તેલ નાખવાનું છે થોડું, 2 ચમચી જેટલું. હવે એને ફેંટી લઈશું.
જો આ સોડા નાખ્યા છે અને થોડું ગરમ તેલ નાખ્યું છે, 2 ચમચી જેટલું, 2-3 ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે એને ફેંદી લઈશું અને પછી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું એક સાઈડ પર. હવે આ ખીરામાંથી આપણે હવે ભજીયા બનાવી લઈએ. સરસ નાના નાના ગોટા બનાવીશું. બહુ વધારે ગરમ નહીં, બહુ ઠંડુ નહીં, એવું તેલ રાખવાનું છે મીડિયમ. આ ઠંડીની સિઝનમાં આ ગરમ ગરમ મેથીના ગોટા ખાવાની મજા આવે છે. અત્યારે મેથીની સિઝન ચાલે છે એટલે મેથીના ગોટા ખાવાની મજા આવે. એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો, નહીં તો ગરમ વધારે હશે તો લાલ થઈ જશે ભજીયા, અંદરથી કાચા રહેશે, ઉપરથી બળી જશે. એટલે બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમું નહીં, એ રીતના શેકવાના છે. હલો ફ્રેન્ડ, જો આ રીતના મસ્ત ગરમ ગરમ ભજીયા બની ગયા છે. આ રીતના આપણે બધા ભજીયા બનાવી લઈશું. હલો ફ્રેન્ડ, જો આ ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગરમ ગરમ કઢી બનાવીશું. ભજીયા સાથે ખાવા માટે સરસ ખાટી મીઠી કઢી બનાવી લઈશું. આ થોડું પાણી નાખીશું. આપણે છાશ કે દહીંની નથી બનાવવાની, ફક્ત બેસનની જ કઢી બનાવવાની છે ખાટી મીઠી. એના અંદર છે આ થોડું બેસન નાખવાનું છે. આપણે થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. આ ખાંડ નાખીશું, 2-3 ચમચી ખાંડ નાખીશું અને થોડા લીંબાના ફૂલ નાખીશું આપણે, બહુ વધારે નહીં બહુ ઓછા નહીં, એ રીતના. પછી એને આપણે આ બેસનને ઓગાળી લઈશું. આ રીતના આપણે બેસન, મીઠું, લીંબાના ફૂલ, ખાંડ અને પાણી એટલું મિક્સ કર્યું છે. હવે આપણે ગેસ સળગાવીશું. આ તૈયાર થઈ ગયું છે ખીરું. આપણે એમાં થોડું તેલ નાખીશું. તેલ ગરમ થશે એટલે કઢી પત્તા, મરચાં અને રાઈ નાખીશું.
બે ચાર આખા મરચાં નાખીશું, આ પાણી નાખીશું, પછી એના અંદર આ ખીરું નાખી દઈશું. થોડી વાર ઉકાળી લઈશું, ઘટ થશે ત્યાં લગી. આ થોડી ચપટી હળદર નાખી દઈશું થોડો કલર માટે. હેલો ફ્રેન્ડ, જુઓ આ કઢી બની ગઈ છે. આપણે થોડી ઘટ થઈ જાય એટલે આપણે ઉતારી લઈએ, પછી સર્વ કરી લઈશું. હેલો ફ્રેન્ડ, જુઓ કઢી બી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં લીલા ધાણા નાખીશું કઢીમાં. સરસ મજાની ખાટી મીઠી કઢી બનાવી છે. હેલો ફ્રેન્ડ, જો મેથીના ગોટા કેટલા મસ્ત સરસ થયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા ગોટા છે. ઠંડીમાં આવા ગરમ ગરમ ગોટા મળી જાય તો મજા આવી જાય. આ ખાટી મીઠી કઢી સાથે સરસ બન્યા છે. જો હું તમને તોડીને બતાવું કેટલા સરસ પોચા અને રૂ જેવા આ મસ્ત ગોટા બન્યા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે. હેલો ફ્રેન્ડ, જો મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.